શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજે વાત કરીશું શ્રાવણ મહિનામાં આવતી રાંધણ છઠની. તો આવો જાણીએ રાંધણ છઠ મનાવવા પાછળનો મહિમા શું છે અને રાંધણ છઠ શા માટે ઉજવાય છે, તેનું મહાત્મ્ય શું છે, તેનું મહત્ત્વ શું છે. મિત્રો, શ્રાવણ મહિનો એ તહેવારોનો મહિનો છે અને આ તહેવારોનો મહિનો ભગવાન શિવને સમર્પિત મહિનો છે. આ મહિનાની અંદર ઘણા બધા તહેવારો આવે છે, જેમ કે રાંધણ છઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી, પારણાનોમ, રક્ષાબંધન. એમ આ તહેવારોનો મહિનો એ આમ તો પર્વોનો મહિનો ગણાય છે. દરેક દિવસ શ્રાવણ મહિનાનો દિવસ એ પર્વનો દિવસ છે. દર વર્ષે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષ, શુક્લ પક્ષની તિથિની રાંધણ છઠ તરીકે આપણે ઉજવીએ છીએ. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે કૃષ્ણના મોટાભાઈ બલરામનો જન્મ થયો હતો, એટલા માટે મહિલાઓ પોતાના પુત્રના લાંબા આયુષ્ય અને સમૃદ્ધિ અને કામના માટે ઉપવાસ રાખે છે. આ તહેવાર અલગ અલગ રાજ્યમાં અલગ અલગ નામે પણ ઉજવાય છે. ગુજરાતમાં તેને રાંધણ છઠ, ક્યાંક આ પર્વને હલષષ્ઠી, હળછઠ, હરછઠ વ્રત, ચંદન છઠ, તીન છઠ્ઠી વગેરે તહેવારથી આપણે ઓળખીએ છીએ. હળછઠ અથવા રાંધણ છઠના દિવસે મહિલાઓ પુત્રના હિસાબથી 6 મોટા માટીના વાસણમાં 5 અથવા 7 અનાજ અને મેવા ભરે છે. ગુજરાત રાજ્યમાં આ દિવસે રાંધણ છઠનો તહેવાર હોય છે અને બીજે દિવસે શીતળા સાતમે માતા શીતળાની પૂજા થાય છે. સાતમના દિવસે ઘરમાં રસોઈ ન કરવાની પરંપરાનું પાલન કરવામાં આવે છે. એટલા માટે રાંધણ છઠના દિવસે મહિલાઓ રાંધીને બીજા દિવસ માટે ભોજન તૈયાર કરે છે અને સાતમના દિવસે મંદિરમાં કથા સાંભળ્યા બાદ પહેલેથી તૈયાર કરેલું ઠંડુ ભોજન ગ્રહણ કરવાની પ્રથા વર્ષોથી ચાલી આવે છે. રાંધણ છઠના દિવસે લોકો ઘરે નવા નવા પકવાન અને વ્યંજન બનાવતા હોય છે, નવી વાનગી બનાવે છે. આ દિવસે આખો દિવસ ઘરમાં નવી નવી વાનગી બને છે. બીજે દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે છઠના દિવસે બનાવેલ ભોજન અને પકવાન માણવાનો મહિમા છે, જે વર્ષો જૂની ધાર્મિક પરંપરા છે. શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કર્યા બાદ ઠંડા ભોજન આરોગવામાં આવે છે. ત્યારબાદ જન્માષ્ટમી હોય છે, જેની ઉજવણી પણ થાય છે. બધી વાનગી બનાવ્યા બાદ રાંધણ છઠની રાત્રે ઘરના ચૂલાની સાફ સફાઈ કરવામાં આવે છે. સાફ સફાઈ કર્યા બાદ ચૂલાને ઠારવામાં આવે છે. રાંધણ ગેસ કે ચૂલાની પૂજા કરવામાં આવે છે. ચૂલો ઠંડો કર્યા પછી તેનો ઉપયોગ કરવાનો હોતો નથી. રાંધણ છઠના દિવસે માન્યતા પ્રમાણે માતા શીતળા ઘરે ઘરે વિહાર કરવામાં આવે છે અને ચૂલામાં આળોટતા હોવાથી આ દિવસે સાંજે જ ચૂલા અથવા ગેસને વિધિપૂર્વક ઠારી દેવામાં આવે છે. જો માતા શીતળાને ઘરમાં ચૂલાના ઠંડકથી શાંતિ મળે તો shitala માતા સુખી થવાથી આશીર્વાદ આપીને બીજાના ઘરે જાય છે. માટે રાંધણ છઠના દિવસે સાંજે ચૂલો ઠારવાની પરંપરા છે. આધુનિક જમાનામાં પણ ગેસ આવી ગયા છે. ચૂલાની જગ્યાએ હવે ગેસને ઠારવાની પરંપરા રહેલી છે. એક દિવસ ઠંડુ ભોજન જમવાથી આપના શરીરમાં થતા અન્ય વિકાર પણ શાંત થાય છે. શરીર એકદમ નિરોગી બને છે. શ્રાવણ મહિનામાં કૃષ્ણ પક્ષની છઠનો તહેવાર એ ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામજીની જન્મજયંતિ તરીકે પણ ઉજવાય છે. આ દિવસે શ્રી બલરામજીનો જન્મ થયો હતો. શ્રી બલરામજીનું મુખ્ય શસ્ત્ર હળ છે. આ કારણે તેને હલાધર પણ કહેવાય છે અને આ ઉત્સવનું નામ શાસ્ત્ર મુજબ હળ પરથી રાખવામાં આવેલું છે. ભારતના કેટલાક પૂર્વી ભાગોમાં તેને લાલાઈ છઠ પણ કહેવાય છે. મિત્રો, હવે જાણીએ આ દિવસે કેવી રીતે પૂજા વિધિ કરવી. વહેલી સવારે ઉઠી સ્નાન કરી સ્વચ્છ સાફ વસ્ત્ર ધારણ કરી વિધિ વિધાનથી પૂજા અર્ચના કરવા જોઈએ. ત્યારબાદ નિરાહાર વ્રત રાખવામાં આવે છે. સાંજના સમયે પૂજા કર્યા બાદ ફળાહાર કરવામાં આવે છે. માન્યતા પ્રમાણે આ વ્રત રાખવાથી સંતાનને લાંબુ આયુષ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ વ્રતમાં એક વાતનું ધ્યાન રાખવું જરૂરી છે. આ વ્રતમાં આમ તો ઘણા બધા નિયમો છે જેનું પાલન કરવું જરૂરી છે, પણ આ વ્રતમાં ગાયના દૂધ અથવા દહીંનો ઉપયોગ કરવો નહીં. આ ઉપરાંત ગાયના દૂધ અથવા દહીંનું સેવન પણ પ્રતિબંધિત છે. માત્ર ભેંસનું દૂધ અને દહીંનું સેવન કરવું. આ ઉપરાંત હળથી ખેડવામાં આવેલું કોઈ પણ અનાજ કે ફળ ખાવામાં આવતું નથી. મિત્રો, આ દિવસે વ્રત રાખનારી મહિલાઓ બપોર સુધી કંઈ જ ખાતી નથી, પણ પછી પોતાના ઘરમાં ચોખ્ખી જગ્યા બનાવીને છઠ્ઠી માની આકૃતિ યોગ્ય દિશામાં મૂકીને દેવીની પૂજા કરવામાં આવે છે. પૂજામાં દહીં, ચોખા અને મહુવાનો ઉપયોગ થાય છે અને ચોક્કસ નિયમના પાલન અનુસાર તેમની પૂજા થાય છે. છઠના વ્રત દરમિયાન અગાઉ કીધા એ પ્રમાણે ગાય દૂધ અને દહીંનો ઉપયોગ થતો નથી. માત્ર ભેંસ દૂધ, ઘી અને દહીંનો ઉપયોગ કરવો. વ્રતમાં હળની પૂજા થાય છે, જેથી ખેડેલા અનાજ અગાઉ આપણે વાત કરીએ એ પ્રમાણે લેવા જોઈએ નહીં. અને આ ઉપરાંત આ દિવસે વ્રત કરનારી મહિલાઓએ મહુવાના દાંતણથી દાંત સાફ કરવા જોઈએ. મિત્રો, ટાઢું કે ઠંડુ ખાવાની જે મહત્ત્વ છે એની પણ આપણે વાત કરીએ તો શીતળા સાતમનું મહત્ત્વ આમ તો સ્કંદ પુરાણમાં વર્ણવેલું છે. શીતળા સાતમનો તહેવાર દેવી શીતળાને સમર્પિત છે. હિન્દુ પુરાણ કથાઓમાં shitala માતાને દેવી પાર્વતી, દેવી દુર્ગાનો અવતાર માનવામાં આવે છે. દેવી shitala લોકોને ચેચક એટલે કે મોટી માતા, નાની માતા નીકળવા કે તેને ઠીક કરવા માટે ઓળખાય છે. તેથી હિન્દુ ભક્ત પોતાના બાળકોને આવી બીમારીથી બચાવવા માટે આ દિવસે માતા શીતળાની પૂજા કરે છે. shitala શબ્દનો અર્થ જ ઠંડુ એવું માનવામાં આવે છે. દેવી પોતાની શીતળતાથી રોગને ઠીક કરે છે એવી પણ માન્યતા છે. તેથી તેના એક દિવસ પહેલાં રાંધણ છઠના દિવસે રસોઈ બનાવીને તેનો સંગ્રહ કરવામાં આવે છે. તો આ દિવસે રસોઈ બનાવવાનો દિવસ તરીકે પણ આપણે ઓળખીએ છીએ.
મિત્રો, રાંધણ છઠના દિવસે જે વિશેષ ભોજન કે વ્યંજનો બનાવીએ છીએ તે 24 કલાક સારા રહે એ રીતે બનાવવાના હોય છે. તેમાં મહિલાઓ છઠના દિવસે આ બધું બનાવવા માટે લાગી જાય છે. કેટલાક લોકોને મસાલેદાર ને કેટલાકને તળેલું ભાવે છે. આ દિવસે બનનારું ખાવાનું આમ તો રોજ કરતાં થોડુંક જુદું હોય છે. લોકો આ દિવસે ક્ષેત્રીય ઉપરાંત એટલે કે ક્યાંક વ્યંજનો બનાવે છે જે વધુ દિવસો સુધી આપણે રાખી શકીએ છીએ. આ દિવસે બનનારા વિશેષ વ્યંજનોમાં મીઠાઈ, ગુલાબજાંબુ, શક્કરપારા, મોહનથાળ, શાક, મરચાં, બાજરીના રોટલા, વિવિધ પૂરી, થેપલા, ઢેબરા, પરાઠા, સાબુદાણાની ખીચડી, મમરા, વડા, શીરા ઉપરાંત પાણીપુરી, ભેલપુરી, સેન્ડવિચ લોકોને વિવિધ પ્રકારના સ્વાદ પ્રમાણે આજના દિવસે એ રસોઈ બનાવવામાં આવે છે. મિત્રો, ત્યારબાદ માની પૂજા કર્યા બાદ સાત્વિક આહાર લેવામાં આવે છે, જેથી વ્રતની પૂર્તિ થાય છે. આ દિવસે આમ તો ઘણી જગ્યાએ મેળાઓનું પણ આયોજન છે, તેથી આ ઉજવણીનો દિવસ પણ ગણવામાં આવે છે. અને ત્યારબાદનો દિવસ એટલે કે શીતળા સાતમનો દિવસ છે. ત્યારના દિવસે શીતળા માની પૂજા થાય છે અને શીતળા સાતમનો પર્વ ઉજવવામાં આવે છે. તો મિત્રો, રાંધણ છઠનો દિવસ એ આમ તો વ્રત અને ભગવાનની પૂજા કરવાનો દિવસ છે. વ્રતની વિધિ મહિલાઓ દ્વારા થાય છે અને અલગ અલગ વિસ્તારોમાં એને અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. ખાસ કરીને આપણા ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આ દિવસે રાંધવાનો દિવસ છે, જેને બીજે દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે બનાવવામાં અથવા તો આ દિવસે આરોગવામાં આવતા ભોજનના કારણે આજનો દિવસ એ રાંધણ છઠના દિવસ તરીકે ઉજવાય છે. તો મિત્રો, આપ સૌને રાંધણ છઠની હાર્દિક શુભકામના સાથે આ વિડીયોને અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આપને આ વિડીયો ગમશે, ઉપયોગી થશે. આપના સૂચનો કોમેન્ટમાં આપ લખી શકો છો. વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી મિત્રોને આ વિડીયોની લિંક શેર કરો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.